નમસ્કાર મિત્રો, ત્રીજી વખત આપણે મળી છીએ. હવે આશા રાખીએ છીએ કે આપણો અવાજ જે છે મિત્રો એ બરાબર તમને સંભળાશે અને ખાસ કરીને એક વખત કોમેન્ટ કરજો કે અવાજ બરોબર સંભળાય છે ને, કારણ કે બે વખત આવો પ્રોબ્લેમ થયા હતા એટલે એવું થયું કે હવે આપણે રોડ ઉપર જઈ, ઓફિસે બેઠા બેઠા તો કંઈ મેળ આવવાનો છે નહીં ને હકીકત રોડ ઉપર આવવું પડે એવી જે કંઈ કામગીરી છે એ અત્યારે થઈ રહી છે આપણા હળવદમાં. મિત્રો, મહત્વની વાત મિત્રો આજે આપણે કરવા માટે થઈ અને ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી મિત્રો આપણે મળીએ છીએ કે મોટાભાગે વિરોધ પક્ષ તો આપણા હળવદમાં રહ્યો છે નહીં, એટલે લોકોના કંઈ પણ લોકોને પડતી સમસ્યા કે લોકોને પડતી તકલીફ જે છે એ વિરોધ પક્ષ ઉપાડે, આ બધી જવાબદારી મોટાભાગે એમની હોય છે. પત્રકારો એની જવાબદારી જે છે એ 100% નથી નિભાવતા, તો થોડીક નિભાવે છે, પરંતુ નિભાવે તો છે જ. મહત્વની વાત મિત્રો એ છે કે આ હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારના લોકો વતી મિત્રો આપણે બોલીએ છીએ, બાકી અમારું પર્સનલી કંઈ ગયું નથી કે અમારી પર્સનલી ક્યાંય કંઈ ચોરી થઈ નથી. મિત્રો, ખાસ એક વાત એ છે કે છેલ્લા થોડા દિવસોથી આપણા હળવદમાં ઘરફોડ ચોરીના બનાવો, તેની સાથે વાહન ચોરીના જે બનાવો છે એ બનાવો બને છે. બનાવો બને છે એની સામે આપણે એવો વાંધો નથી ઉઠાવતા કે ભાઈ આ કેમ બનાવો બને છે. હોય આવડું મોટું સિટીને આવડો મોટો તાલુકો છે તો મિત્રો એવા થોડા જાજા બનાવો જે છે એ સામે આવશે, પરંતુ એ ચોર શખ્સો એ ચોરટાને એવું તો મિત્રો થવું જોઈએ કે હળવદમાં પોલીસ છે, પોલીસ અહીંયા આગળ લોકોની રક્ષા માટે છે, કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસ છે, પરંતુ એ ચોર શખ્સો છે અને મિત્રો એક 0% એને એવું છે નહીં કે પોલીસના જવાનો હળવદમાં છે, કારણ કે મિત્રો ધોરા દિવસે ચોરીના બનાવો બને, રાત્રિના સમયે જે ચોરીના બનાવો બને અને તેમ છતાં પણ જે છે એ આ ચોરીના બનાવો અટકતા છે નહીં. જ્યારે કોઈ પણ વ્યક્તિનું ઘરે ચોરી થઈ હોય કે વાહનની ચોરી થઈ હોય ને પછી પોલીસ સ્ટેશને ચોરીની એફઆઈઆર ફરિયાદ નોંધાવવા માટે જાય તો આ મિત્રો અમે નથી કહેતા, લોકોનું કહેવાનું થાય છે કે પોલીસ એની સાથે એ જે ચોર છે એ પોતે ચોરી કરી ગયો હોય એવું એની સાથે વર્તન કરે છે. અને આવું બધું કરવા છતાં પણ હળવદનો એક પણ રાજકીય આગેવાન કોઈ બોલતા નથી, કારણ કે અંતે આ જવાબદારી મિત્રો એમની આવે છે. એ અત્યારે હમણાં ચૂંટણી છે, અત્યારે ખાટલા બેઠકોના કરે છે, તો મારી દરેક મિત્રોને જે તમારા વોર્ડમાં તમારા ગામમાં લોકો આવે ને તો એને તમે કહેજો કે અમારે તમારી પાસે બીજું કંઈ લેવું નથી, પરંતુ જ્યારે અમારું પણ કંઈ પણ ગયું હોય છે ત્યારે કોઈ લોકો અમને સાંભળતા નથી, અમને કોઈ જવાબ નથી દેતા, તો કમસે કમ ત્યારે તો તમે અમારી સાથે રહેજો, ત્યારે તો તમે એક ફોન કરજો. અમે મિત્રો એક હમણાં આજની બે દિવસની જે ચોરીની ઘટના થઈ છે મિત્રો એની હું તમને પછી વાત કરું. આ થોડા દિવસો પહેલાંની મિત્રો એક તમને હું વાત કરું કે હળવદ જીઆઈડીસીમાં એ પરિવાર રહે છે, શ્રમિક પરિવાર છે, આખા પરિવારનું ગુજરાન મજૂરી કામ ઉપર ચાલે છે. મજૂરી કર્યા પછી બોલેરો પિકઅપનું ડાઉન પેમેન્ટ ભરી અને એક ગાડી લાયક આપણે હળવદ માર્કેટ યાર્ડમાં આ ગાડી બોલેરો પિકઅપ રાખી નાના મોટા ફેરા મળે અને એનાથી આપણા પરિવારનું ગુજરાન ચાલે અને પરિવારે બોલેરો પિકઅપ ગાડી લીધી.
એને મને એવું હતું કે ગાડી આપણે ઘરે લઈ જઈએ એના કરતાં માર્કેટ યાર્ડમાં જ રાખી તો આખું માર્કેટ યાર્ડ સીસીટીવીથી સજ્જ છે, એટલે અહીંયાથી આપણા વાહનની ચોરી નહીં થાય. માર્કેટ યાર્ડનો જ એક મજૂર છે એ એની બોલેરો કાર ચોરી જાય છે. આખી ઘટના સીસીટીવીમાં આવે છે. રાજસ્થાનનો આ યુવાન હતો. પોલીસ પછી ત્યાં આગળ તપાસ કરવા માટે પણ ગઈ હતી અને એક મહિના જેટલો સમય થઈ ગયો. એ બોલેરો પિકઅપનો જે માલિક હતો, એનો દીકરો હતો, એના બાપા હતા, એ રડતા હતા કાયદેસર જે આગેવાનો છે એમની પાસે કે ભાઈ તમે પોલીસને કોને ફરિયાદ લે. એક મહિના બાદ એની જે છે મિત્રો એ ફરિયાદ લેવામાં આવી. એક મહિના બાદ ફરિયાદ લેવામાં આવી અને ફરિયાદ ક્યારે લેવામાં આવી કે આખો પરિવાર છે ને એના ચંપલ જે છે ને પોલીસ સ્ટેશનના પગથિયા ઘસી નાખ્યા ત્યારે એની જે છે મિત્રો એ ફરિયાદ લેવામાં આવી. થોડા સમય પહેલાં એક સાથે સાતેક મકાનમાં ચોરીનો બનાવ બન્યો હતો મહર્ષિ ટાઉનશીપમાં. તો તે ફરિયાદ ક્યારે દસક દિવસ પછી આખી ફરિયાદ લેવામાં આવી, બધા મીડિયામાં આવેલું ત્યાર પછી એની જે છે એ મિત્રો ફરિયાદ લેવામાં આવી. હમણાં અહીંયા નાલંદા સ્કૂલની પાછળ ચોરીનો બનાવ બન્યો તો ચોરીની ઘટના બની હતી, તો એવું કહેવાનું થયું કે ભાઈ અહીંયાથી કંઈ ગયું નથી. તો ઘરધણી જે છે મિત્રો એ બોલતા હતા એ ખોટા. એ ઘરમાં જે વ્યક્તિ રહે છે ને એને ખબર હોય કે મારા ઘરેથી શું ગયું છે, મને ન ખબર હોય કે એના ઘરેથી શું ગયું છે. આજે જઈ રાત્રિના મિત્રો એક ટ્રક છે પંચમુખી ઢોરામાં, ત્યાં આગળ ટ્રક પડી હતી અને રાત્રિના 12 વાગ્યાની આસપાસ એ ટ્રક જે છે એ ચોરી ગઈ છે. એના આગલા દિવસે બાઇક જે છે એ ચોરી ગયું છે. બાઇક ચોરીના આવા કેટલાય બનાવો બને છે. એટલે અમે ખાસ લોકોને પણ વિનંતી કરી છે, હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારના લોકોને, કે તમને મન એવું હોય કે દિવસના તો ચોરી નહીં થાય ને આપણે વાહન ક્યાંક પાર્ક કરીને આપણું કામ આપણે પતાવી આવી, તો ખાસ મિત્રો તમે ધ્યાન રાખજો, કારણ કે આ ચોર શખ્સો છે ને પોલીસનો 0% પણ લેસ માત્ર જે છે એ ડર રહ્યો નથી. તમારું વાહન ધોરા દિવસે પણ ઉપડી જાય છે અને ઉપડી ગયા પછી તમારે એફઆઈઆર કરાવી હશે ને તો કોઈ રાજકીય આગેવાનોની ભલામણ જોઈશે, તમારે કોઈ અધિકારીઓ સાથે સારા સંબંધ હશે ને તો એનો ફોન કરાવવો પડશે. બાકી તમારામાં એ ત્રેવડ બધી હોય ને કે આપણે આ બધું કરી શકશી, તો પછી તમારું વાહન જે છે ને એ તમે ક્યાંક પાર્ક કરીને મુક્ત મને તમે ગામમાં ક્યાંય કામ હોય ને તો એ કરવા માટે જઈજો, નહીંતર કામ હોય ને તો એક વ્યક્તિને હારે લેતું આવવાનું, તમારા વાહન ઉપર ધ્યાન રાખવા કોઈ લઈ ન જાય. આવી રીતના ધોરા દિવસે જે છે મિત્રો એ ચોરીના બનાવો બને. ચોરીના બનાવો બન્યા પછી એફઆઈઆરો લેવામાં ન આવે, ત્યાં જાય તો કે હા અમે તમારી અરજી લઈ લઈશું ને પછી જોઈશું ને 15-15 દી કાઢ નાખે, મહિનો મહિનો દી કાઢ નાખે, સાહેબ અહીંયા છે નહીં. અને સૌથી મહત્ત્વની મિત્રો વાત એ એક છે કે આપણે 2013ના એન્ડમાં આપણું હળવદ જે છે સુરેન્દ્રનગરમાંથી છૂટું પડ્યું ને મોરબીમાં આવ્યું. અત્યારે 2024 ચાલે છે, એક દશકા જેટલો સમય વહી ગયો છે આપણે મોરબીમાં ગયા એનો, પરંતુ હળવદવાળાનો ખરેખર શું વાંક છે ને આપણને સમજાતું છે નહીં. અત્યારે હળવદ પોલીસ સ્ટેશન પીઆઈનું પોલીસ સ્ટેશન છે મિત્રો, એ આપણને તમને મને બધાને ખબર છે. અહીંયા તાલુકાનું શહેરનું કંઈ જુદું છે નહીં, આ એક જ છે. અહીં આ એક જ પોલીસ સ્ટેશન થકી હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારની કાયદો વ્યવસ્થા જે છે એ જાળવવામાં આવે છે. અહીંયા બે પોલીસ સ્ટેશન કંઈ છે નહીં. કોરોના વખતે પણ આપણે જોતા હતા કે ઓક્સિજન લેવા માટે સુરેન્દ્રનગર જઈએ તો એમ કે ભાઈ તમે મોરબી જાઓ, તમે મોરબીમાં આવો. મોરબી જઈએ તો એમ કે ભાઈ તમે સુરેન્દ્રનગરમાં આવો છો. અત્યારે છે મિત્રો અહીંયા પીઆઈની પોસ્ટિંગ છે, અહીંયા અત્યારે પીઆઈ છે, તો એમને એલસીબીનો ચાર્જ દેવામાં આવ્યો છે. તો આ બધા હળવદવાળાનો ખરેખર વાંક શું છે મિત્રો એ આપણને ખબર નથી પડતી એમ. ભલે ભલે ભલે, હળવદવાળાનો ખરેખર વાંક શું છે મિત્રો એ આપણને ખબર નથી પડતી. આ દરેક આ જે સમસ્યાઓ છે આ સમસ્યામાંથી લોકો બહાર નીકળતા નથી. આના પહેલાંની 2 વર્ષ પહેલાંની વાત કરીએ તો બે રાજકીય જૂથ હતા, તો એના કારણે લોકો જે છે એ હેરાન પરેશાન થતા હતા. તો આમાં હળવદવાળાનો શું વાંક છે? આવતારો.
સરખું ભાષણ કરજો.
હા, હળવદવાળાનો ખરેખર મિત્રો શું વાંક છે એ આપણને ખબર નથી પડતી. કારણ કે આવી જે કંઈ સમસ્યાઓ છે આવી સમસ્યાઓમાં મિત્રો ક્યારેય હળવદના જે લોકો છે એને છુટકારો મળતો જ નથી. અને સૌથી મહત્ત્વના મુદ્દાને લઈને મિત્રો આપણે અત્યારે એટલા માટે મળ્યા છીએ, કારણ કે આપણને પણ મિત્રો દુઃખ લાગે કે આપણું વાહન મહા મહેનત કર્યા પછી વાહન લીધું હોય અને પછી એ ચોરી થઈ જાય ને ચોરી થયા પછી જે છે મિત્રો એ આપણે 10-10 15-15 દી મહિના મહિના દી લગી જે છે એ આપણે પોલીસ ફરિયાદ કરવા માટે થઈ અને હેરાન થવું પડે. તો યાર આ તો બધું કેમ હાલે છે? એની સાથે મિત્રો એક બીજી થોડીક વાત એ કરીએ કે આપણે જે જગ્યાએ ઊભા છીએ ને ત્યાંથી થોડેક જ દૂર હમણાં થોડા જ દિવસો પહેલાં એક વેપારીને ચકુ કે છરી જેવું હથિયાર બતાવ્યું હતું કે ભાઈ બૂટ બાકીમાં દે. અને ત્યાર પછી આપણે થોડું એના જે કંઈ પ્રશ્ન હતો એ મિત્રો એનો અવાજ આપણે બન્યા હતા એ વેપારીનો. અને પછી પોલીસ જે છે મિત્રો એ બે શખ્સોને લઈ આવી. તો અહીંના જે ભાજપના આગેવાને ભલામણ કરી કે ભાઈ એ તો અમારા કાર્યકર્તાઓ છે, એની સામે માપે માપે કાર્યવાહી કરો, બને એટલા વહેલા એમને મામલતદારમાંથી જામીન મળી જાય અને છૂટી જાય એવી વ્યવસ્થા કરો. અને એ આખી જે છે મિત્રો એ વ્યવસ્થા કરવામાં આવી. અને તેમ છતાં પણ હળવદના વેપારીઓના જે આગેવાનો છે મિત્રો એ આગેવાનો એક પણ શબ્દ બોલ્યા નહીં કે ભાઈ જ્યારે અમારા કોઈ વેપારી માથે કંઈ આવો બનાવ બને છે, અમારા વેપારીઓની સામે કંઈ આવી ઘટનાઓ બને છે, તો એની સામે તો પોલીસે કડક હાથે કાર્યવાહી કરવી પડશે. કારણ કે એ આગેવાનો કંઈ જ ન બોલ્યા એનું મુખ્ય કારણ એ હતું, એ આગેવાનો ક્યાંક ને ક્યાંક જોડાયેલા છે મિત્રો, એ બધા જોડાયેલા છે, એમનામાં એ ત્રેવડ હવે રહી નથી કે નહીં આવું તો નહીં હાલે, તમે આમ તો ન જોવું જોઈએ, વેપારીને ધોળા દિવસે આવીને આ રીતના ધમકાવી જાય તો એવું તો ન હોવું જોઈએ. અને હળવદ જે છે મિત્રો એ અત્યારે આપણું જે છે ને આમ શાંતિપ્રિય શહેર છે આપણું, અહીં કોઈ પણ તાલુકાનો વ્યક્તિ અહીંયા આવીને શાંતિથી ધંધો કરી શકે છે. અને આ મિત્રો આપણે બોલીએ છીએ ને એટલા માટે જ બોલીએ છીએ કે શાંતિવાળું વાતાવરણ આપણા હળવદમાં છે ને તો આવું નવું વાતાવરણ જે છે મિત્રો એ જળવાઈ રહે, આવું નવું જે વાતાવરણ છે ને મિત્રો એ જળવાઈ રહે એની માટે થઈ અને આપણને બોલી છે. બાકી અમને પગચંપી કરવી હોય તો એમાં અમે પૈસા કમાઈ શકીએ છીએ, એમાં કંઈ વાંધો નથી, પરંતુ આ ઉંમરે આપણે આવું બધું કરવા જઈ તો પછી જે લોકો દેશ માટે થઈને મરી ગયા હતા એમનું શું? દેશ માટે થઈને જે લોકોએ શહીદી હોરી હતી એમનું શું? આ ઉંમરે પણ જે છે મિત્રો એ આપણે ન બોલી શકીએ અને કોકના પગ દબાવવામાં અને પગ ચંપીમાં જ આપણે રહી મિત્રો, તો એવું તો ન હોવું જોઈએ. અને ઘણી વખત આપણને પણ મિત્રો દુઃખ લાગે કે તમારું વાહન ચોરી જાય અને પછી તમારે ફરિયાદ કરવા માટે થઈ અને તમારે કોઈને ને કોઈને ભલામણ કરવી પડે, તમારે પોલીસ સ્ટેશનના પગથિયા ઘસવા પડે, તમારે કહેવું પડે કે યાર ઓલા સાહેબને કોણ અમારી ફરિયાદ લે, ઓલા જમાદારને કોણ અમારી ફરિયાદ લે, અને તેમ છતાંય તમારી ફરિયાદ લેવામાં ન આવે. એક સગીર વયની દીકરી, એને જાહેરમાં મિત્રો એ સીસીટીવી ફૂટેજ અમારી પાસે આવ્યા હતા, જાહેરમાં એને એક શખ્સ જે છે એને મારે છે, એને એના આખા સીસીટીવી ફૂટેજ છે ને તેમ છતાંય એની સામે કોઈ પણ પ્રકારની કંઈ મિત્રો કાર્યવાહી થાય નહીં. દારૂડિયાઓ જે છે એ મન ફાવે ત્યારે દારૂ પીને જ્યાં આવે ત્યાં સૂઈ જાય. હમણાં આપણે 2 દિવસ પહેલાં જોયું હતું મિત્રો, તો ઓલો દારૂ જે છે એ પીધા પછી ત્યાં આગળ મરી ગયો હતો. હવે એનો પીએમ રિપોર્ટ આવ્યો તો એમાં એવું કહેવાનું થયું કે આને ઠંડી લાગવાથી મરી ગયો છે આ. અને આપણને પણ ખ્યાલ હતી, કારણ કે 2 દિવસથી ઠંડી તો પડતી જ હતી ને આજની તારીખમાં જો કોઈ દારૂ પીને મરી જાય ને તો હવે એવો પીએમ રિપોર્ટ આવે કે ગરમી હમણાંથી બહુ વધારે પડે છે એટલે ગરમીના કારણે મરી ગયો. હવે એમ વ્યક્તિ જે ત્યાં આગળ એ દારૂ આજુબાજુના લોકો કહેતા હતા કે સાંજના સમયે દારૂ પીને લથડિયા ખાતો ખાતો એ ખેતર બાજુ ગયો હતો. હવે આ જે છે મિત્રો, આ જે દારૂ છે મિત્રો, એ દારૂ કંઈક તો એમાં એવું આવ્યું હોય તો જ આવું થયું હોય. અને દારૂ પીધા પછી જ ઈ રહ્યો જ્યાં આવે ત્યાં હુઈ ગયો ને પછી જ એને ટાઈટ લાગીને મરી ગયો ને દારૂ ન પીધો હોત એને તો એ હમણાં મુઘાડો ક્યાંય ઉપર આકાશને નીચે ધરતી એમ ક્યાંય સુવાનો જ નહોતો. મૂળ તો પી ગયો તાણે હુઈ ગયો ને, અને એના કારણે મિત્રો એ મરી ગયો હતો. દારૂ પીધો એટલે એ હુઈ ગયો હતો ને, નહીતર તો એ કંઈ હમણાં જ્યાં ત્યાં હુવાનો હતો નહીં. એટલે આવું બધું છે ને આ બધું હોવા છતાંય જે છે એ બધા લોકો સહન કરી રહ્યા છે, એ પણ બહુ મોટી વાત છે. એટલે ખાસ આપણી હળવદના જે રાજકીય આગેવાનો છે મિત્રો એને અને પોલીસના જે અધિકારીઓ છે એને જો આપણો અવાજ તેમના સુધી પહોંચે તો અમારી એક વિનંતી છે કે લોકોની જે મિત્રો ચોરીના ને એના જે બનાવો થાય છે, લોકોનો જે કંઈ ચોરીઓ થાય છે તો એ કમસે કમ યાર પોલીસ ફરિયાદ કરવા આવે ત્યારે એની તમે ફરિયાદ તો લો, એની તમે ફરિયાદ તો લો, એને સાંભળો તો ખરા. આ તો ફરિયાદ કરવા જવું હોય તો 2-3 જણા આગેવાનોને ભેગા લઈ જવા પડે કે હાલો ને યાર મારે પોલીસ ફરિયાદ કરવા જવું છે. આપણે કેટલા એવા કાર્યક્રમો જોયા છે, પોલીસ પ્રજાનો મિત્ર છે એવું સાબિત કરવા માટે થઈને કાર્યક્રમો કરવા પડે છે. બોલો, એ તમને મને બધાને ખબર છે. પોલીસ પ્રજાનો મિત્ર છે એ સાબિત કરવા માટે થઈ અને વિવિધ જે છે મિત્રો એ સિટીમાં ગ્રામ્ય વિસ્તારમાં આવા કાર્યક્રમો કરવા પડે છે. પરંતુ ખરેખર પોલીસ પ્રજાનો મિત્ર છે મિત્રો એ સાબિત છે જ. પરંતુ જ્યારે લોકોને આવી કંઈ તકલીફો પડે છે ત્યારે તમે એની પડખે ઊભા રહો ને એટલે ઓટોમેટિક આ કંઈ કાર્યક્રમો કરવાની જરૂર છે નહીં. આપમેળે જે લોકો છે ને તમારા મિત્રો જ છે, એ કંઈ બીજી તો કંઈ અપેક્ષા રાખતા નથી. અહીંયા અત્યારે થોડા દિવસે બાઇક પડ્યું હોય ને બાઇક ચોરી જાય, હવે એ ચોરાણા પછી એ જે બાઇક ચાલકની છે ને એને બધા પુરાવા એકઠા કરવાના કે જો આ સીસીટીવી કેમેરામાં આ ભાઈ દેખાણા છે, આ એનો ફોટામાં થોડાક દેખાણા છે, આ રીતના આખું હતું. અને એ બધું પોલીસને આપવા છતાંય એની જે એફઆઈઆર છે પોલીસને જ્યારે મજા આવે છે ત્યારે લે છે. એટલે રાજકીય આગેવાનોને પણ વિનંતી, તેની સાથે પોલીસના જે કંઈ અધિકારીઓ છે એને પણ વિનંતી કે ખરેખર લોકોને જે કંઈ તકલીફો પડે છે, લોકોની આવી જે ચોરીના બનાવો બને છે તો એમાં તો કમસે કમ તમે એમાં તો ફરિયાદ લો. લોકો એવું નથી કહેતા કે ભાઈ તમે ધ્યાન રાખો ને અમારા ઘર અફાઈ આવીને બેસી જાઓ એટલે હવે ચોરીના બનાવો ન બને. જેનું ગયું છે ને એને ખબર છે અને ક્યારે પાછું આવવાનું છે એ પણ ખબર નથી. કારણ કે પાછલા કેટલાક મહિનામાં જે કંઈ હળવદમાંથી ચોરીના બનાવો મિત્રો વાહનોના થયા હોય, ઘરફોડ ચોરીના જે બનાવો બન્યા હોય, તો એ બન્યા પછી એ લોકોનું શું પાછું આવ્યું છે તમને મને બધાને ખ્યાલ છે, કંઈ જ પાછું આવ્યું નથી. હજુભાઈ આયા સામાજિક કાર્યકર્તા છે અને ઘણી વખત મિત્રો એ ફેસબુકમાં સોશિયલ મીડિયામાં ને એમાં જે છે એ પોસ્ટ ને એવું મેકતા હોય છે, કારણ કે જીવ આખરે અને ખરેખર આપણને મિત્રો એવું થાય એમ કે આ તો બધું ક્યાં લગી સહન કરવાનું. અને મહત્વની સૌથી વાત એ છે કે આપણે કોઈ જ એક એવો હોદ્દો જોતો નથી જેથી આ રાજકીય આગેવાનોના જે છે આપણે પગ પકડવા પડે. અડધો ટકોય આપણે હોદ્દો ક્યાંય જોતો નથી કે આપણે ક્યાંય સેટ એવું થવું નથી કે ભાઈ વાંધો નહીં અમે તમારા દરરોજ વખાણ કરશું, અમને ક્યાંય ખારો હોદ્દો આપી દો. અમારે જીરો ટકોય ક્યાંય હોદ્દો મિત્રો જોતો નથી. એટલે આપણે વખાણ કરવામાં ક્યાંય છીએ નહીં અને ખરેખર સાચું હોય તો આપણે કરતા હોય છે, એમાંય કંઈ વાંધો નથી. હજુ ભાઈ એક આપણે ક્યારનું ચાલુ છે હવે મોબાઈલ, કારણ કે તડકો છે ને એટલે ગરમ થઈ ગયો, એમ હમણાં એ વાત કરતા હતા. એક છેલ્લી વાત કરીએ હજુ ભાઈ, ચોરીના આટલા બનાવો બન્યા છતાંય ચોર તો પકડાતા નથી, એ વાત મહત્વની છે. ચોર નથી પકડાતા, પરંતુ ચોરી થયા પછી જે વાહન ચાલક હોય, ઘર માલિક હોય, તો એને પોલીસ ફરિયાદ કરવા જવું હોય તો એ પોતે અંદરથી એવું અનુભવે છે કે ખરેખર હું ચોર નથી ને, કારણ કે ત્યાં આગળ જવાબો એવા આપવામાં આવે છે. તમારામાં ઘણા બધા મેસેજ કરતા હોય છે ફેસબુકમાં કે ભાઈ હજુભાઈ મેકજો ને બાઇક ચોરાણું છે તો કોઈને મળે તો પાછું આપે, શું કહો?
આભાર મેહુલભાઈ. તમે આપણે હળવદ પોલીસ સ્ટેશન ઘણીવાર એવા ઘણા બધા પ્રશ્નો એવા મારી સમક્ષ આવેલા છે, જેમાં મારી દુકાનના અંદર મારો પોતાનો જ સ્ટાફ છે, એના ભાઈનું બાઇક ચોરાણું હતું 2-3 મહિના પહેલાં. ત્યારે પોલીસ સ્ટેશનની ફરિયાદ લેવા માટે લખવા માટે ગયા ત્યારે પોલીસ સામે થોડુંક એ રીતના વાત કરી તો પોલીસ કે તું જ ચોર નથી ને, એવો પ્રશ્ન સામેથી કરવામાં આવ્યો મારા દુકાનના જે સ્ટાફ એને. પછી બીજા અન્ય કેટલા પણ એવા મેં ફોટા મારામાં આવે ડેલી, કેમ કે હું સોશિયલ વર્કર છું, મારી પાસે બધા લોકો કંઈક ખોવાતું હોય તો મૂકતા હોય, તો મારામાં કેટલા કાયમી ધોરણે હું કેટલા બાઇકોના મૂકું છું. તો હળવદમાં આટલા આટલા બાઇક જાય છે તો પોલીસ એની પાછળ તપાસ કરે છે કે નથી કરતી, એ મહત્વનું છે. એક વસ્તુ જોવી રહ્યું. અને હળવદ પોલીસ સ્ટેશન અંદર આ બાઇક આટલા સમયથી હળવદના અંદર ચોરી થઈ, ઘરે ચોરી થાય છે, બાઇક ચોરી થાય છે દિવસમાં, રાત્રે તો અલગ છે, દિવસ દરમિયાન આવી ચોરી થાય છે. તો પોલીસ સ્ટેશન હળવદ માત્ર ખાલી ફરિયાદ લેખિતમાં લખે છે કે બીજું આગળ કાર્યવાહી થાય છે કે નથી થતી, એ કોઈ હજી કોઈ ચોર એવો હળવદ શહેરમાં પકડાનો નથી અને જાહેરમાં કોઈ આવ્યું નથી સામે.
એ તો મહત્વની વાત જ એ છે કે એવા કોઈ આવતા ને, પણ આ 100% જાહેરમાં દારૂડિયાઓ આપણને મળી જાય. અહીંયાથી જ અત્યારે મિત્રો આપણે નીકળીને તો આપણને 5 એવા દારૂડિયા મળે કે દારૂ પીને લથડિયા ખાતા હોય, ક્યાંક હુઈ ગયા હોય, જાહેરમાં કંઈક હુઈ ગયા હોય, જાહેરમાં કંઈક બોલતા હોય. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે શહેર મોટા ભાગે છે એ સહનશીલ બનતું જાય છે આપણું શહેર, કે લોકો જે છે એ કંઈ હવે અવાજ ઉઠાવવામાં બોલવામાં કંઈ માનતા નથી કે જો આપણે કરશું તો ક્યાંક રાજકીય લોકોના આગેવાનોના કંઈક જે છે એ રાજકીય લોકો જે છે એની નજરમાં આપણે ચડી જઈશું, ક્યાંક અધિકારીઓની નજરમાં આપણે ચડી જઈશું, પછી ખોટી રીતના આપણને જે છે એ આપણને હેરાન કરશે.
એ ગઈકાલનું એક બાઇક
આવી જે લોકોમાં એક માનસિકતા છે મિત્રો એ ઘર કરી ગઈ છે અને એના કારણે જ જે મિત્રો લોકો છે ને એ નથી કંઈ બોલતા, નથી ક્યાંય સામે આવતા. ગળા ગાંઠા જે થોડાક લોકો છે, અને મેં તમને હમણાં જ વાત કરી હતી એમ કે અમુક મુદ્દાઓ છે મિત્રો એ વિરોધ પક્ષને ઉઠાવવાના હોય છે, એ વિરોધ પક્ષની જવાબદારી મિત્રો બનતી, પરંતુ વિરોધ પક્ષમાં જે લોકો છે એ મૂળ તો આમના જ બધા ભયું છે, એટલે એમાંય કંઈ કાઢી લેવાનું તો કંઈ છે નહીં. હજુ કંઈક છેલ્લે કહેતા હતા ને, શું કહો?
કાલ રોજ આપણા હળવદ શહેરમાં રેલવે વિસ્તારમાંથી જાહેરમાં દિવસમાં બાઇક ઉપડી ગયું છે.
હા, એના તો કંઈક સીસીટીવીની એ છે
પછી હા એ છે બરાબર, સીસીટીવી એ છે. પછી દિવસ દરમિયાન આપણે શિવલરી હોટલની બાજુમાં જ જે રોડ ઉપર આપણા જાહેર રોડ છે, જાહેર રોડ ઉપર દિવસ દરમિયાન બાઇક ઉપડી ગયું. રાધે મોબાઈલ જે રિપેરિંગનું એવું કરે છે ત્યાં તેમનું બાઇક દિવસ દરમિયાન ઉપડી ગયું. તે લોકો ત્યાં અરજી કરવા માટે ગયા, તે લોકો ત્યાં અરજી કરવા માટે ગયા ત્યારે ફરિયાદ ખાલી લેખિતમાં લીધી, પણ જે કાયદેસર જે કરવી પડે તે કરી કોઈ કરી નથી. અને આ એક એ પ્રશ્ન નહીં, અનેક લોકોના મારામાં ફોટા આવ્યા છે, 6 થી 7 વ્યક્તિના ફોટા આવ્યા છે જેના બાઇક ચોરાણા છે અને એની કોઈ પણ હજી કાર્યવાહી થઈ નથી અને બાઇક કોઈના પાછા પરત આવ્યા નથી. આ સત્ય હકીકત અને સત્ય ઘટના છે હળવદની.
મિત્રો, એક વ્યક્તિ છે પરંતુ એ બોલતા નથી અત્યારે. હવે એમની 13 વર્ષની મિત્રો સગીર વયની દીકરી હતી, એને એક વ્યક્તિ દ્વારા જાહેરમાં મારવામાં આવ્યો ધરાર કે મારી સાથે ફ્રેન્ડશીપને કંઈ, અને તેમ છતાં પણ જે છે મિત્રો એ એની સામે કોઈ કાર્યવાહી કંઈ થાય નહીં, એટલે આવું બધું ચાલે છે. અને આ આપણી નજરની સામે મિત્રો આવતું હોય છે, એટલે આપણને ખરેખર એવું થાય યાર કે આપણે નહીં બોલી તો હવે બીજા કોણ બોલશે.
આશા રાખી છે મિત્રો કે રાજકીય આગેવાનોનું, પોલીસના જે અધિકારીઓ છે એ લોકોને પડતી સમસ્યાઓ દૂર કરે. તેની સાથે ચોરીના જે મિત્રો બનાવો બને છે તો કમસે કમ તમે એની એફઆઈઆર તો લો, ચોરને ન પકડો તો કંઈ વાંધો નહીં. આભાર મિત્રો.